આજે તો આ બાળકોને જિંદગી સરખી જોવાની પણ બાકી છે, ત્યાં અત્યારે તેમને અર્થીઓ નીકળવા માંડી છે. અત્યારે આ વડોદરાનો હરણી તળાવે 15 લોકોનો જીવ લીધો છે. જ્યાં નાના નાના ભોલકાઓ છે, નાના નાના બાળકો છે, ત્યાં હજુ તેને રમવું શું છે, હજુ શું છે એ એને ખબર પણ નથી. ત્યાં 15 લોકોનો આ હરણી તળાવે ભોગ લીધો છે. જ્યાં હરણી તળાવની અંદર આ બોટ પલટી ખાઈ ગયું છે ને, ત્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. હરણી તળાવમાં જે બાળકોનો મૃતદેહ મળી આવ્યું છે તે બાળકોના પરિવારજનોને રાજ્ય કક્ષા દ્વારા 4 લાખની સહાય આપવામાં આવશે. અને સીએમ ભૂપેન્દ્ર પટેલે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તેમને દુઃખ વ્યક્ત કર્યું છે અને જેમાં ઈજાગ્રસ્ત થયા છે તેને 50,000ની સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. અત્યારે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ખૂબ જ અનેક એવી ઘટનાઓ બનતી જાય છે. પહેલાં થોડાક સમય પહેલાં જ્યારે મોરબીમાં ઝૂલતા પુલની આ ઘટના બની હતી અને અત્યારે આ વડોદરાના હરણી તળાવની આ ઘટના બની છે. ગુજરાતમાં દિવસે ને દિવસે ખૂબ જ એવી દુઃખદ ઘટના બનતી જાય છે.
તંત્રને એવું સખત રહેવા માટે લોકોની ખાસ એવી અપીલ છે. આ વડોદરાના હરણી તળાવના જે બાળકોના મૃત્યુ થયા છે એ બાળકોના પિતાને દુઃખ સહન કરવા માટેની એવી શક્તિ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું. અને તમે કોમેન્ટની અંદર